ગંગા નદી જેટલું જ મહત્વ ધરાવતી નર્મદા નદી પર ગંગા દશેરા નિમિત્તે પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ વર્ષે સત્યાવીસ મેથી પાંચ જૂન સુધી ગંગા દશેરાનું પર્વ મનાવવામાં આવી રહ્યું છે, જેથી મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવીને ગંગા દશેરાની આ ઉજવણીમાં ભાગ લે છે. નર્મદા મૈયાને ચૂંદડી ચડાવે છે તેમજ તેની ભવ્ય આરતી પણ કરવામાં આવે છે. કહેવાય છે કે આ ગંગા દશેરાના દિવસોમાં જો કોઈ ભક્ત સાચી શ્રદ્ધાથી માં નર્મદામાં સ્નાન કરે છે તો એને સાત જન્મનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને એટલે જ હાલમાં નર્મદા નદીમાં સ્નાન કરવા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટે છે.
ચાણોદ દક્ષિણ પ્રયાગ તીર્થ છે. આ તીર્થની અંદર ગંગા દશહરા મહોત્સવ આ સત્યાવીસ તારીખથી શરૂ થઈ પાંચ તારીખ સુધી ચાલશે. આપણા ધર્મના પંચાંગ મુજબ જેઠ સુદ એકમથી માંડી જેઠ સુદ દસમ સુધી આ ચાલે છે. અને આ એવો મહોત્સવ છે કે મનુષ્ય જન્મ ધારણ કરે ત્યારથી એનાથી જે દસ જાતના જે મહાપાપ થાય છે કે જેનું કોઈ જગ્યાએ નિવારણ થતું જ નથી, એવા દસ પાપોનો માંથી મુક્તિ મેળવવાનો મહોત્સવ એ આ ગંગા દશહરા. આ દશહરાની અંદર મા નર્મદાજીની પ્રાર્થના કરી, માતાજીની અંદર સ્નાન કરી, માતાજીનો આરતીનો લાહો લઈ અહીંયા ચુનરી મનોરથ, પયો અભિષેક અને મા નર્મદાજીનું કંકુ થકી પૂજન અર્ચન કરી, ધૂપ દીપ નૈવેદ્ય થકી આ ગંગા દશહરાની અંદર વિશેષ ગંગા અને નર્મદાના સંગમની એક આરતી થાય છે, મહાઆરતી. અને એનો પવિત્ર તીર્થની અંદર દરેક ભાવિક ભક્તો લાભ બહુ મોટી સંખ્યામાં લે છે.